બને શખ્સો પાંજરા કોટની સામેની શેરીમાંથી પકડાયેલા છે સબીર શેખ અને અક્ષય કથરેચા કરીને બે વ્યક્તિઓ પકડાયેલા છે રિક્ષામાં અને ત્રણ કિલો નવસો ને પાંસઠ ગ્રામ જેવા જથ્થા સાથે પકડાયેલા છે આ લોકોએ બારથી આ માલ મંગાવેલો હતો હાલમાં તપાસ તજવીજ ચાલુ છે ક્યાંથી મંગાવ્યો હતો એ બાબતે

ટોટલ એનડીપીએસના છવ્વીસ કેસો દાખલ કરવામાં આવેલ છે જેમાં તેતાલીસ આરોપીઓ પકડવામાં આવેલ છે અને પિસ્તાલીસ લાખ ઉપરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે રાજકોટમાં જો એમડી અમદાવાદ તથા મહારાષ્ટ્ર બાજુથી આવે છે ગાંજો આવે છે ઓડિશા બાજુથી જે પકડાયેલા કેસો છે એમાં તપાસ દરમિયાન ધ્યાન આવેલ છે એ પ્રમાણે અને બાકી ચરસ અફીણ એ બધું રાજસ્થાન થી આવેલા જણાય આવેલ છે કાંજો અને એ વસ્તુ છે એ મોટા ભાગે તપાસ દરમિયાન એવું માલુમ પડેલ છે કે જે સ્લમ વિસ્તાર છે ત્યાં વધારે આનો ઉપયોગ કરવામાં આવે છે યુવા યુવાધને આનાથી દૂર રહેવું જોઈએ અવારનવાર પોલીસ રાજકોટ પોલીસ દ્વારા કોલેજો શાળાઓ તથા સામાજિક કાર્યક્રમો દરમિયાન ધાર્મિક કાર્યક્રમો દરમિયાન પબ્લિકને અવેર કરવામાં આવે છે અને યુવાઓએ આનાથી ખરેખર દૂર રહેવું જોઈએ